નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. મહાશિવરાત્રિ પર્વના દિવસે વોટર વિલા વોટર પાર્કનો શુભારંભ. વર્ષોથી સાબરકાંઠા જિલ્લાના નાગરિકો બાળકોને લઈ ક્યાં જવું તે વિચારી રહ્યા હતા, તેમજ વોટર પાર્ક અને રાઇડ્સની મજા માણવી હોય તો સાબરકાંઠા જિલ્લાથી બહાર જવું પડતું હતું, જે હવે હિંમતનગર શહેરને અડીને ખુલી રહ્યું છે, જ્યાં અદ્યતન રાઇડ્સ, ફુવારા, બાળકોને ધ્યાનમાં રાખી તેમના માટે બનાવવામાં આવેલ સુવિધાઓથી સજ્જ એવું વોટર વિલા વોટર પાર્ક, જ્યાં જવું એટલે એક અલગ જ સુખની અનુભૂતિ થાય અને સાબરકાંઠા જિલ્લાને યશ કલગીમાં માન વધારતું હિંમતનગર આરટીઓ બાયપાસ રોડ ટોલનાકા પાસે હાઈવેને અડીને 23 એકરથી વધુ જમીનમાં આકાર પામેલ વોટર વિલા, જેમાં વોટર રાઇડ્સ છે, તે વોટર વિલાનું મહાશિવરાત્રિના પાવન પર્વના દિવસે વોટર વિલા વોટર પાર્કનો શુભારંભ થવા જઈ રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં મોતીપુરા આરટીઓ બાયપાસ રોડ પર ગુજરાતનો પ્રથમ વોટર વિલા વોટર પાર્ક આગામી તારીખ 8/3/2024ને શુક્રવાર મહાશિવરાત્રિ પર્વના દિવસે વોટર વિલા વોટર પાર્કનો શુભારંભ થવા જઈ રહ્યો છે. વોટર પાર્કમાં અવનવી રાઇડ્સ, પ્લે સ્ટેશન, શુદ્ધ સાત્વિક ફૂડ ઝોન, વિવિધ સેલ્ફી ઝોન બાળકો, યુવાઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. પ્રવેશ દ્વાર આગળ જાઓ ત્યારે તમને વિદેશના કોઈ વોટર પાર્કમાં જઈ રહ્યા હોય તેવી અનુભૂતિ થશે. મુલાકાતીઓના રિફ્રેશમેન્ટ માટે 300થી વધુ વોશરૂમ, સામાનની સેફટી માટે 3000થી વધુ લોકરની સુવિધા કરવામાં આવી છે. મતદાર ગ્રુપ અને મુંબઈના ઉદ્યોગપતિ ડોક્ટર કિરણભાઈ પટેલ દ્વારા નિર્માણ પામેલ વોટર વિલા 23 એકરથી વધુ જમીનમાં પથરાયેલ છે. નવીન નજરાણા સમાના વોટર વિલા વોટર પાર્કનો મહાશિવરાત્રિના પર્વ તારીખ 8/3/2024 શુક્રવાર મહાશિવરાત્રિ પર્વના દિવસે વોટર વિલા વોટર પાર્કનો શુભારંભ થવા જઈ રહ્યો છે. વોટર પાર્કના ભાગીદારોએ પત્રકારને આમંત્રણ આપી વોટર પાર્ક વિશે માહિતી આપી, જ્યાં મોટી સંખ્યામાં પત્રકારો ભેગા થઈ આનંદ માણ્યો હતો.
આ વોટર પાર્કના વિષય જેટલું બોલો એટલું ઓછું છે. એટલી રાઇડિંગ છે અને એટલું સારું રિસ્પોન્સ છે. માણસો બી બધા સારા છે, માણસોના બધા સ્વભાવ પણ સારા છે ને વોટર પાર્ક સાબરકાંઠાની શાન છે આમ કહીએ તો બી ઓછું છે. ને વોટર પાર્કના અંદર લગતી ઘણી વસ્તુઓ બહુ છે, એટલે અમુક કે રાઇડિંગ કહો કે કંઈ બી વસ્તુઓ બહુ વધારે છે ને બહુ સારું. પબ્લિકને મારું એક જ કહેવું છે કે આ વોટર પાર્કમાં આવો. સાબરકાંઠામાં, હિંમતનગરની આખું પૂરું સાબરકાંઠામાં સારામાં સારું વોટર પાર્ક હોય તો આ.
એના પહેલા ક્યાં વોટર પાર્કમાં જતા?
અમે એના પહેલાં પાટણ રોડ પર એક વોટર પાર્ક બી જઈને આવ્યો, મહેસાણા વોટર પાર્કમાં જઈને આવ્યો, તિરુપતિમાં જઈને આવ્યો. મારે કોઈ વોટર પાર્ક બાકી નથી, પણ
આ વોટર પાર્કની.
આ વોટર પાર્કની ખાસિયત એ છે કે વોટર પાર્કના અંદર બધી વસ્તુઓ સારી છે પહેલાં તો, ને બોડીગાર્ડથી લગાવીને માણસોનો સ્વભાવ બી પણ બહુ સારો છે.
જમવાની એવી કેવી વ્યવસ્થા?
જમવાની વ્યવસ્થા બહુ સારી છે. અમે પણ જમ્યા અહીં, શાંતિથી જમ્યા ને બહુ સારી ક્વોલિટી સાથે જમ્યા છીએ અમે. ને સુવિધા બી, રાઈડો બધી જ બેસ્યા અમે, બહુ સારી.
રાઈડો બધી કેવી
કેટલી રાઈડો છે?
લગભગની તો રાઈડો અંદાજે હશે 65ની આસપાસ, પણ બહુ સારી રાઇડિંગ છે. સુવિધા બી સારી છે, માણસો બી સારા છે ને ક્વોલિટી બી સારી છે બધી વસ્તુની.
રિપોર્ટર સૈયદ સોએબ, સબંધ ભારત ન્યૂઝ, સાબરકાંઠા.